અમદાવાદમાં ટેક્સી ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. અમદાવાદમાં 22,000 ટેક્સી ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા. ઓલા, ઉબેર સહિતની કંપનીઓનો વિરોધ સામે આવ્યો. કંપનીઓ દ્વારા લેવામાં આવતા કમિશન સામે ટેક્સી ડ્રાઈવરો વિરોધ નોંધાવી રહ્યા છે. નિયત કિલોમીટરના ભાવ કરતા ઓછા પૈસા આપતા વિરોધનો સૂર ઉઠ્યો છે. ટેક્સી ચાલકોની માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી આ હડતાળ યથાવત રહેશે.
અમદાવાદના ટેક્સી ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ જે છે કે જે તેમને ઓલા, ઉબર, રેપિડો સહિતની જે ખાનગી કંપનીઓ છે તેમના દ્વારા તેમના પર કરવામાં જે તેમની પાસે જે કમિશન લેવામાં આવે છે અને સાથે જ અલગ અલગ જે તેમની માંગ છે તેમને લઈને 80,000થી પણ વધુ ટેક્સી ડ્રાઈવરો છે કે જેમણે જે આ હડતાલની અંદર તેઓ જોડાયા છે અને સંપૂર્ણપણે જે ટેક્સી અને આ જે ઓલા ઉબર છે તેના પર બંધ જે છે તે લગાવવામાં આવ્યું છે અને હાલ તેઓ પોતાનો વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. એરપોર્ટ ખાતે પણ જેટલા પણ ઓલા, ઉબર અને ટેક્સી ડ્રાઈવર છે તેમણે હાલ પોતાની સેવાઓ બંધ કરી દીધી છે. તેમની સાથે જ વાતચીત કરીશું.
કે આ લોકો કમિશન કાપે છે એ અમારા મુદ્દા છે. ઉબર પ્લેટફોર્મ ફીસ બી કાપે છે 39 રૂપિયા અને 25થી 30% કમિશન બી લઈ જાય છે. એ અમારે પોસાતું નથી. દરેક કંપની અમને નોચવાના કામ કરે છે, કોઈ ભાવ વધારે આપતા નથી અને દરેકને આઈડીઓ બ્લોક કરે છે એ લોકો. એ અમારા મેઇન મુદ્દા છે. જેમ કે અમારે જે ભાવ નક્કી કરવાનું છે, જે સરકારે ભાવ નક્કી કર્યો છે એ ભાવ છે, સિડાન નાની ગાડી છે જેમ કે હેશબેક એના 20 રૂપિયા, સિડાન છે એના 25 રૂપિયા અને જે એક્સેલ છે, જેમ કે એક્સેલની અંદર અર્ટિગાને એ બધી 7 સીટર ગાડીઓ આવે છે એમાં 32 રૂપિયા છે. પણ એ લોકો અમને 10 રૂપિયા, 12 રૂપિયા, 14 રૂપિયાની અંદર લોકલમાં આ લોકો અમને દોડાવે છે અને પિકઅપના કોઈ ચાર્જ આપતા નથી. લાંબા લાંબા પિકઅપો આપે છે, જેમ કે 5 5, 7 7, 10 10 કિલોમીટર, એના કોઈ ચાર્જ આપતા નથી.
મારું ભાડું જે છે એ રિક્ષા કરતાં પણ ઘણું બધું ઓછું છે. આજે જે સરકારે નક્કી કરેલો ભાવ છે એ ભાવ અમે માગવા માગીએ છીએ કંપની જોડેથી કે એ ભાવ અમને મળે.
બિલકુલ, તો જે રીતે કમિશન લેવામાં આવે છે ખાનગી કંપનીઓ દ્વારા તેની સામે ટેક્સી ડ્રાઈવર્સ પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે અને જ્યાં સુધી તેમની માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી ટેક્સીના પૈડા થંભેલા જ રહેશે તે પ્રકારની પણ ચીમકી ટેક્સી ડ્રાઈવરો દ્વારા ઉપચારવામાં આવી છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.